ડોનાલ્ડ ટ્રમ્પ 20મી જાન્યુઆરી એટલે કે આજે અમેરિકાના 47માં રાષ્ટ્રપતિ તરીકે શપથ લેશે. શપથ ગ્રહણ સમારોહ પહેલા અનેક ઔપચારિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
ડોનાલ્ડ ટ્રમ્પ આજે સત્તાવાર રીતે અમેરિકાના રાષ્ટ્રપતિ બનશે. તેઓ બીજી વખત રાષ્ટ્રપતિ તરીકે શપથ લેશે. જેડી વેન્સ તેમની સાથે ઉપરાષ્ટ્રપતિ તરીકે શપથ લેશે. અમેરિકાના મુખ્ય ન્યાયાધીશ જ્હોન રોબર્ટ્સ તેમને પદના શપથ લેવડાવશે. અમેરિકાના ઇતિહાસમાં આ પહેલીવાર બનવા જઈ રહ્યું છે જ્યારે રાષ્ટ્રપતિનો શપથ ગ્રહણ સમારોહ ભવ્ય સ્તરે યોજાઈ રહ્યો છે. નીતા અને મુકેશ અંબાણી ટ્રમ્પ સાથે કેન્ડલ લાઇટ ડિનરમાં હાજરી આપશે અને ઉપપ્રમુખ ચૂંટાયેલા જેડી અને ઉષા વાન્સને પણ મળશે. ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકામાં બીજી વખત બે બાઇબલ ઉપર હાથ રાખીને શપથ લેશે. આમાંથી એક બાઇબલ અબ્રાહમ લિંકન દ્વારા તેમના પ્રથમ ઉદ્ઘાટન સમયે ઉપયોગમાં લેવામાં આવશે, જ્યારે બીજું બાઇબલ ટ્રમ્પના બાળપણનું છે. ત્યારે આ બાઇબલ તેમને તેમની માતાએ 12મી જૂન 1955ના રોજ રજૂ કર્યું હતું. ટ્રમ્પ આર્લિંગ્ટન રાષ્ટ્રીય કબ્રસ્તાનમાં ગયા અને અમેરિકન સૈનિકોને શ્રદ્ધાંજલિ આપી. દેશ માટે સર્વોચ્ચ બલિદાન આપનારા બહાદુર સૈનિકોના સન્માન માટે આ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસર ઉપર ટ્રમ્પે દેશની સેવા કરતા દરેક સૈનિકના બલિદાનને યાદ કર્યું હતું અને તેમના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. શપથ ગ્રહણ સમારોહ પહેલા ડોનાલ્ડ ટ્રમ્પની પુત્રી ઇવાંકાએ સમગ્ર પરિવાર સાથેની એક તસવીર શેર કરી છે. આપને જણાવી દઈએ કે અમેરિકામાં અત્યારે સખત શિયાળો ચાલી રહ્યો છે અને તેથી જ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ખુલ્લા મેદાનમાં નહીં પરંતુ હોલની અંદર શપથ લેશે. ટ્રમ્પનો શપથ ગ્રહણ 12 પીએમ EST એટલે કે ભારતીય સમય અનુસાર 10:30 વાગે થશે. આજે ઘણા દેશોના નેતાઓ આવવાના છે, જેમાં રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ જેવિયર મિલી અને ઇટાલીના વડાપ્રધાન જોર્જિયા મેલોની જેવા મોટા નામ સામેલ છે. ચૂંટણી પ્રચાર દરમિયાન ટ્રમ્પ ઉપર જીવલેણ હુમલો થયો હતો, તેને જોતા આજે પણ શપથ ગ્રહણ પહેલા કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. લગભગ 25,000 સુરક્ષા કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. સીસીટીવી કેમેરા દ્વારા સમગ્ર વિસ્તાર ઉપર નજર રાખવામાં આવી રહી છે.